પ્રવીણ ભાલાળાની સામે એક દસ વર્ષ પહેલાંનો કેસ સામે આવ્યો છે અને એક વેપારીને હની ટ્રેપમાં ફસાવવા માટે પોતાની જ એક સ્ટાફની મહિલાનો પ્રવીણ ભાલાળાએ ઉપયોગ કર્યો હોવાની ફરિયાદ કરવામાં આવી છે. નમસ્કાર. ઓરિસ્સાના એક વેપારી સાથેની છેતરપિંડી કેસમાં વોન્ટેડ પ્રવીણ ભાલાળાની મુસીબતમાં વધારો થયો છે, કારણ કે વરાછા પોલીસ સ્ટેશનમાં એક બીજો કેસ નોંધાયો છે અને એને કારણે પ્રવીણ ભાલાળાની હવે મુશ્કેલી વધવાની છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ઓરિસ્સાની પોલીસ અધિકારીઓની એક ટીમે સુરતમાં કેટલાક દિવસોથી ધામા નાખેલા છે, કારણ કે સુરતના કેટલાક જે લોકો હતા એમણે ક્રિપ્ટોકરન્સીમાં ઓનલાઈન મોટી કમાણી કરવાની લાલચ આપીને ઓરિસ્સાના એક સોનાના વેપારીના પિતાને છ પોઈન્ટ સોળ કરોડ રૂપિયા લઈ લીધા અને પછી પરત નહીં આપ્યા અને કંઈ કમાણી પણ નહીં થઈ, એટલે છેતરપિંડીની ફરિયાદ ઓડિશામાં થઈ હતી અને એ કેસની અંદર ઓડિશા પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી અને એમાં એક નામ જે છે એ ભાજપના નેતા અને સામાજિક કાર્યકર તરીકે પોતાને કહેતા હોવાના પ્રવીણ ભાલાળા જે છે એ ફરાર થઈ ગયા હતા. અને ગઈકાલે સોશિયલ મીડિયા પર પ્રવીણ ભાલાળાએ એક વિડીયો પણ વાયરલ કર્યો કે મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે, હું સમય આવે ત્યારે પોલીસની સામે હાજર થઈ ગઈશ, આવો બધો વિડીયો પણ મૂક્યો. હવે બીજી તરફ પ્રવીણ ભાલાળાની સામે એક દસ વર્ષ પહેલાંનો કેસ સામે આવ્યો છે અને એક વેપારીને હની ટ્રેપમાં ફસાવવા માટે પોતાની જ એક સ્ટાફની મહિલાનો પ્રવીણ ભાલાળાએ ઉપયોગ કર્યો હોવાની ફરિયાદ કરવામાં આવી છે. આ કેસ દસ વર્ષ જૂનો છે, એટલે નવાઈની વાત એ છે કે આ પહેલાં આ ફરિયાદ કેમ સામે નહીં આવી, પરંતુ અત્યારે જ્યારે આ ઓડિશાનો કેસ સામે આવ્યો છે અને પ્રવીણ ભાલાળા ફરાર છે, ત્યારે આ લેસના એક વેપારીએ પ્રવીણ ભાલાળા અને એક મહિલાની સામે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને વરાછા પોલીસ પોલીસે દક્ષા જીયાણી નામ જીવાણી નામની એક મહિલાની ધરપકડ કરી છે. હવે આ ફરિયાદમાં જે પ્રમાણે કહેવામાં આવ્યું છે એમાં એવું જાણવા મળ્યું છે કે એક સરથાણા વિસ્તારની અંદર એક લેસના વેપારી રહે છે અને લગભગ દસ વર્ષ પહેલાં એટલે બે હજાર ચૌદ પંદરની અંદર લેસના વેપારીઓએ એક એસોસિએશન બનાવવાનું નક્કી કર્યું અને એના માટે પ્રવીણ ભાલાળાની પૂણા ગામમાં જે ઓફિસ આવેલી છે ત્યાં લેસના વેપારીઓની મિટિંગ થઈ અને એ મિટિંગ દરમિયાન આ જે લેસના વેપારી છે કે જેણે ફરિયાદ નોંધાવી છે એ પ્રવીણ ભાલાળાના સંપર્કમાં આવ્યા અને પ્રવીણ ભાલાળાને તે વખતે લેસના જે એસોસિએશન છે, લેસના વેપારીઓનું એસોસિએશન, એમાં પ્રમુખ બનાવવામાં આવ્યા. એટલે આ વેપારીને પ્રવીણ ભાલાળાની સાથે વારંવાર મળવાનું થતું હતું. હવે એકવાર બન્યું એવું કે આ લેસનો જે વેપારી છે એના મોબાઈલ ઉપર કોઈ મહિલાનો મેસેજ આવ્યો, ફોન આવ્યો અને એ પછી બીભત્સ વિડીયો પણ આ મહિલાએ મોકલ્યા. અને પછી આ વેપારીને એવો કોઈ આઈડિયા હતો નહીં, એટલે એણે પ્રવીણ ભાલાળાને વાત કરી કે આવું આવું છે. એટલે પ્રવીણ ભાલાળાએ કીધું કે કંઈ નહીં, આપણે કંઈક કરીએ. અને એ પછી પાછો મહિલાનો ફોન આવ્યો અને આ જે લેસના વેપારી છે એને એક જગ્યાએ મળવા બોલાવ્યા અને પછી એમ કીધું કે આપણે થોડેક દૂર જઈને વાત કરીએ. તો આ લેસના વેપારી છે એ એના એક ભાગીદારને સાથે લઈને ગયા હતા. એ પછી થોડેક દૂર ગયા અને એક હોટલની અંદર પછી પેલી મહિલાએ કીધું કે આપણે હોટલમાં જઈને વાત કરીએ. તો આ જે લેસનો વેપારી છે એણે એના ભાગીદારને બહાર બેસાડી અને પછી પેલી મહિલાની સાથે હોટલમાં વાત કરી. થોડીક જ વારમાં આ લેસના વેપારી પર એક પીઆઈના નામથી ફોન આવ્યો કે તમે આ મહિલાની છેડતી કરી છે ને તમને આમ થશે ને તેમ થશે. એ પછી કોઈ મહિલાના સંબંધીનો પણ ફોન આવ્યો અને લેસના વેપારીની સાથે ગાળાગાળી કરવામાં આવી. એ પછી આ લેસના વેપારી ગભરાઈ ગયા તો પ્રવીણ ભાલાળાને વાત કરી. પ્રવીણ ભાલાળાએ કીધું કે કંઈ નહીં, હું પોલીસમાં જઈ અને બધું તારું સેટલમેન્ટ કરું છું, પચીસેક લાખ રૂપિયા થશે. એમાંથી આ ચૌદ લાખ પર વાત આવીને અટકી અને પછી પેલા લેસના વેપારીએ દસ લાખ રૂપિયા રોકડા પ્રવીણ ભાલાળાને આપી પણ દીધા. અને પ્રવીણ ભાલાળાએ તે વખતે એમ કીધું કે હું મારા ગજવાના ચાર લાખ રૂપિયા આપી અને આ ચૌદ લાખની અંદર પતાવટ કરું છું. એ પછી પ્રવીણ ભાલાળા ગયા અને થોડાક સમય પછી આ લેસના જે વેપારી છે એણે ચાર લાખ રૂપિયા પણ પ્રવીણ ભાલાળાને આપી દીધા. પરંતુ એ પછી આ લેસના વેપારીને એવી ખબર પડી કે જે મહિલાના બીભત્સ વિડીયો આવતા હતા, જે મહિલાના ફોન આવતા હતા, એ મહિલા તો પ્રવીણ ભાલાળાની ઓફિસની જ કર્મચારી છે, એની ઓફિસમાં જ કામ કરે છે. અને એને કારણે પહેલાં તો એક બદનામી થવાના કારણે બદનામી થવાના ભયે આ વેપારીએ ફરિયાદ નહોતી કરી, પરંતુ હવે જ્યારે ઓડિશાનો કિસ્સો સામે આવ્યો છે ત્યારે આ લેસના વેપારીએ વરાછા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી અને એલસીબી ઝોન વનની ટીમે આ દક્ષા જીવાણીની ધરપકડ કરી છે. અને પ્રવીણ ભાલાળા તો વોન્ટેડ છે, એટલે પ્રવીણ ભાલાળા હજુ પણ પોલીસની સમક્ષ હાજર નથી થયા. ત્યારે જો એ હાજર થશે તો એમની ધરપકડ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.